રામ રામ સીતારામ બધાને, જય ગાતડ માતાજી. કેમ છો બધા, મજામાં? તો ભાઈ આપણો હે ને આજ આપણે ઇવેન્ટના આપણે ઓલું કાં કે આપણી ઇવેન્ટમાં હે ને નાથાભાઈને મળ્યા હતા ને આપણે લીરબાઈ માતાજીને એક ફોટો આપ્યો ને એ તમને આ છેલ્લો ઓલું હે સ્ટોક હતો. હવે કાલથી આપણે ડેલી બ્લોગિંગ ચાલુ થઈ ગયા હે, બરાબર? ત્યાં સુધી હાલો.
મોજે મોજ હો ભાઈ. અમારે આજે ભગીરથ વિલેજ બ્લોગ યુટ્યુબની અંદર ચેનલનું નામ છે આ ભાઈબંધનું, અને એ પણ બગડાટી બોલાવે અમારા નાજી. આજે લીરબાઈ માના મંદિરે અમે ભેગા થયા.
પેલો મીટઅપ છે આપણો.
પેલો મીટઅપ છે ને તમારે, અમારું આ બીજું જ છે તોય બગડાટી બોલે. અને ખરેખર મજા આવે કે બધા આજે યુટ્યુબરો ભેગા થયા અને હજુ તો ઘણી બધી અમારે બગડાટી બોલાવવાની બાકી છે. એ આગળ મીટઅપમાં બોલીએ. અમારે કારો હતો આજે ને ફૂલ ફોર્મમાં છે, ઠીક હે, મોજ જ છે કે આજે કે. અને લીરબાઈ માના મંદિરે અમે આજ ભેગા થયા ને આજ બીજ છે ખરેખર, એટલી બધા એક બીજું નોરતું બીજ, એટલે મીટઅપની અંદર આજ ત્યાં માનો ને કે મજા આવે ગઈ ને ઘણી બધી માણસો પણ અહીંયા દર્શન કરવા લીરબાઈ માના મંદિરે આવે એટલે બધા મળતા હોય. અને આજ અમારી પણ પહેલી મુલાકાત થઈ, એ અમે પણ મુલાકાત કરતા રહી યુટ્યુબમાં બગડાટી બોલાવવા એકાબીજા મીટઅપમાં ભેગા થયા કરીએ, બરાબર ને?
સરપંચ સાહેબ આવો, આપણે બધા તાળીઓથી વધાવી લેશું. ખૂબ સરસ.
ફાકી એવું કે પાસે બનાવે કે
સરપંચ
એવું બહુ.
એટલે મોટા કલાકાર સુધી પૂગી ના શકે એટલે આપણે નાના કલાકારને હેરાન કરે. પછી મારે એને સોર્સ દેવા પડે કે ભાઈ, મેં ભીખુદાન ગઢવીની વાત સાંભળેલી છે, યા તો ઈશ્વરદાન ગઢવીની વાત સાંભળેલી છે, ત્યારે એ ટાંટા પડે. યા તો મારે એની નાઈટનું હોય તો એ નાઈટનું કહેવું પડે, ભાઈ, તમારી નાઈટમાંથી જ આ વિડીયો આવે. એટલે આવી રીતના નાના કલાકારને હેરાન પણ ઘણા કરે, તો આપણે એના સામે બહુ ધ્યાન ન દેવાય. આપણે જે કરતા હોય, આપણે હાસા હોય, આપણે
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. તાળી પાડવાથી જો કોઈને પાપ પડે ને, એ મારા ઉપર રહેજો, હું લેતો જાય, એમ મારે લાઈન ફેરવવાની છે બપોર પછી. હા, એટલે લોભ ન કરતા.
જય ગાગર માતાજી, કેમ છો બધા? મજામાં? તો ભાઈ, હે ને આપણું પહેલું જ વીડિયો છે, આ મારે પહેલી ટાઈમ કર્યું, બરાબર? એ આપણા ચેનલનું નામ છે ભગીરથ વિલેજ બ્લોગ. જરૂર સર્ચ મારજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આપણા જાજા વિડીયો હે ને ગો મિલ્કિંગના હોય, ગાયું દોતા હોય એ હોય, બરાબર? ખેતરના હોય અને અસ્તુ.
તમને અન્નક્ષેત્રમાં પ્રસાદ મળી ગઈ, ઊભા નથી થતા બપોરના. એ આ દેવાનું છે, લીવું ખાલી હોય તારે.
આજનો બ્લોગ આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ને એવોર્ડ આપણે મળ્યો તો બરાબર ને. હાલો તો કાલેથી આપણો ડેલી બ્લોગિંગ ચાલુ થઈ જાય. કાયમી રૂટિન સોયાબીન આપણે બધું દેખાડીશું કાલે, બરાબર? પાણી જ ચાલુ છે.